આમ આદમી પાર્ટી દ્વારા ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ડીસા પાટણ તથા ડીસા થરાદ હાઈવે એ ખૂબ જ વ્યસ્ત વાહન વ્યવહાર ધરાવતો રોડ છે. સદર રોડ પૈકી ડીસા પાટણ રોડ પર આવેલ રેલવે ફાટક, જે જૂના ડીસા રેલવે ફાટક તથા ડીસા થરાદ રોડ પર ઘોડા ફાટક તરીકે ઓળખાય છે, જ્યાં છેલ્લા ઘણા લાંબા સમયથી વાહન વ્યવહાર વધવાથી દિવસ રાત દરમિયાન રેલવે ફાટક વારંવાર બંધ થતી હોય છે, જેનાથી વાહનોની લાંબી કતારો લાગી જતી હોય છે, જેમાં લોકોની ફાટક બંધ થાય તે દરેક સમયે અડધાથી પોણા કલાક સુધીનો માતબર ટાઈમ વેડફાઈ રહ્યો છે, જેના પરિણામે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે અને સાથે જ અકસ્માતો સર્જાવાની ઘટનાઓ પણ બની છે. રેલવે ફાટક બંધ રહેતા વાહનોની લાંબી કતારો લાગી જાય છે અને ટ્રાફિકમાં ઘણીવાર ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા, પોલીસ વેન જેવી ઇમરજન્સી સેવાઓ પણ અટવાઈ જતી હોય છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. જેને લઈને ડીસા થરાદ રોડ પર આવેલ ગોડા ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવે તો લાખો વાહન ચાલકો અને સ્થાનિક લોકોને રાહત મળી શકે તેમ છે. જ્યારે ડીસાથી પાટણ જતા માર્ગ પર જૂના ડીસા ભોપાનગર પાસે આવેલ રેલવે ફાટક વારંવાર બંધ રહેવાથી પાટણથી ડીસા બાજુ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ખેડૂતો તેમજ સરકારી કે ખાનગી જોબ કરતા, કોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલો વારંવાર આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં લોકોનો સમય, નાણાં તથા કુથુલ ટાઈમ વેડફાઈ રહ્યો છે, જેનાથી એર અને નોઇઝ પોલ્યુશન થતું હોય છે, જેની દુર્ગામી ગંભીર અસરો વાતાવરણ અને લોકોના સ્વાસ્થ્ય પર પડી રહી છે. ત્યારે લોકોના વિશાળ હિતમાં સત્વરે અમારી આ લેખિત રજૂઆતોને ધ્યાને લઈને ડીસા પાટણ હાઈવે પર આવેલ જૂના ડીસા રેલવે ફાટક પર અને ડીસા થરાદ રોડ પર આવેલ ગોડા ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશ પટેલ, ડીસા શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર, વોર્ડ નંબર 4ના સદસ્ય વિજયભાઈ દવે, લીગલ સેલ મુસ્તિક મેમન, મહામંત્રી રવિ દેવાણી સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સાંસદ ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર આપી નમ્ર વિનંતી સાથે રજૂઆત કરવામાં આવી હતી.
ઘોડા ફાટક, આ બંને જગ્યાને છે ને સતત 4-5 વર્ષથી અમે લડાઈ લડી રહ્યા છીએ કે ભાઈ, આ ત્યાં રેલવે ઓવરબ્રિજ બનવો જોઈએ. દિવસમાં વારંવાર રેલવેની આવાજાહી થવાથી અને આ બંને સતત બિઝી રહેતા હોય છે. આ બંને જગ્યાએ દિવસ દરમિયાન એટલો બધો ટ્રાફિક થાય છે, જેમાં 108, પોલીસ વેન, બસ આ બધું અટવાઈ જાય છે. એમાં વિદ્યાર્થીઓ, ખેડૂતો, પોલીસ, તમામ તમામ પ્રકારના સેવાવાળા અટવાઈ જાય છે. તો આ બાબતને લઈને ઝડપથી અને સત્વરે કોઈ નિર્ણય લેવાય એવી
આપણે ત્યાં.